આ મારી સધી આ.
આ પાવડો, કદાળી, દાંતેડું બાતેડું જે હોય લઈને હેડવાન કરે. મારા અહીં તમે નોમથી ના જુઓ.
અલ્યા જતો રહું છું પણ હિસાબ તો આલી યાર તાની.
હિસાબે નહીં હાલવો તમને, કશું હાલવો નહીં.
એમ તો કોઈ હાથે ના જોઈ લે એમ તો તાની.
તમે જવાન કરો, મારે કોઈ વાપરવું નહીં.
ખબર હતી ગોગા તમે આવી ગયો. અને આ મારા છ મહિનાની મજૂરી અને ગોગા તમે જો સુધી ન્યાય નહીં લાવો તો સુધી હું વળીને પાછો નહીં આવું.
ફુવારા તો ઊભા થઈ ગયા, અમે હાથવીને જઈને બોર ચાલુ કરી દઉં. બરોબર જ છે ફુવારા. હા, એક જાતની વેમ પેઈ ગઈ મગજને, બીજું કશું નહીં. જો તું ઈ કણે હાથ દેખોય બસ, બીજું કોઈ થયું નહીં. હમ. ફુવારા ચેક કરવા જવું પડશે, તો ભય પડી જાય મારા વર્ષે તો. અલ્યા તારી એક એક ફુવારો પેલો બંધ. હા ના ના, એક જ છે ને, એક ફુવારો બંધ છે. લાઈન બંધ કરવી પડશે, નળી ચેક કરવી પડશે. શું થયું? આપું તો હું તો શેતીમાં શાર નહીં, હવે શું કરવાનું? એક બાજુ ફુવારા બગડે છે ને એક બાજુ તમાકુ બગડી જઈ. પેલા કાળુની વાયેલી પેલી એરંડી હતી, મય મારી ઉડસી ઈવડો પડી જઈ. એરંડા બેરંડા હું શેતીમાં આપું તો શાર નહીં. એ ઓને વળી શું થયું? ઉપડે ઉપડે. અરે આમાં તો તારું વાંધો નહીં. હા હાડો બાર ફુવારા તો ચાલુ થઈ ગયા. હે એના વરમાં તો શેતી લોહી પીધું. એક બાજુના શિયાળાના ફુવારા દાદુ એમ પોણી, અને એક બાજુ મારો ઓળશ્યો હાફ. અરે કેતા હોય શેતા નાખે હાથ નથી શક્તિ થયું એકણે. હે હવે વાયનું કરવાનું? અલ્યા તારી, અરે અરે ચમ ચીડી થયું યાર, કોઈ સમજાતું નહીં. પેલા કણે આવ્યો ઓય જતી ઓય આવ્યો, મુએ વડું બગાડ્યું રે. હે આ રોજ મને લાગતું કે આ રોજ સોળા આપણને પકાઈ ગયા હોય તો ના હો.
કોને તો કાઠું કર્યું ને હાપે તો. પંજીભાઈ, ઓ પંજીભાઈ, હા, અરે દોડ્યા મરી ગયા.
ભલાજી, હું તમારા પહાડ જ આવતો તો યાર.
ચમ?
અરે તમે જે ખેતરમાં હાફ જોયો તો ને, હું એ જોયો તો.
ઉવ્વ.
અને હું તો બે ત્રણ વખત પાવડા મારે તમારો સોલપ થઈ જતો તો.
હા, પાવડો મારો હાલ હાપ અલગ થઈ ગયો.
ઓવા
અરે તો તો હાપ તો જબરજસ્ત થયો. આમ પેલા ફુવારા ઉભા કરવા ગયો તો ને ઈ કાણે એ દેખાતો તો મારો એ શરત થયો તો બોલો.
ઓવા કાઠું કર્યું તો તો. અને
હા, પેલું તમે થાળી નારે કર્યું તું
ઓવા હું તો હું તો કરી દઉં.
રખેવાળનું? રખેવાળનું થાળી નારે કર્યું તું એમ?
ઓવા
અને તમે પેલો આપણે ટ્રેક્ટરની શેરવા જતા હતા, પેલો ટ્રેક્ટરમાં હાપ આવી ગયો ખબર ને? તમે નારે મોની હેરું કર્યું તું?
અલ્યા ભલાજી, એ તો ભૂલી જ ગયો હું તો.
નક્કી તો તો નક્કી આ રહ્યું એ જ છે. તમે જઈ અને લેતા આવજો, નારે લેતા આવો હાલ હાલ.
ના હેડ તો હું લેતા આવું છું, પણ આપણે હેડજો પેલા ખેતરમાં પેલું કરી જ દઈએ, આનો વાયદો નહીં.
હા હા બસ.
હાલ જ.
ઓવા નક્કી આ કોક દાડ નવું નહોતું થઈને રહ્યા ભાઈ હો.
ઓવા અને
એના કરતા યા તમે જઈ અને નારે ના અગરબત્તી લેતા અને હું એ ખેતરમાં જાઉં.
તમે ખેતરમાં હેડો, હું હાલ જ ગમે લઈને આવું.
હા હા, લેતા આવજો હડો.
હો
એ હા ભાઈ,
હા,
બેન લેબડી લેતા.
લેબડી લેતા લેબડી લેતા.
એ હા, આપણે બધું વાય જ રાખીએ છીએ કે એટલા વાયકાને કીધું કરી
હાલ્યો
પેટી લાયા તા, લાવો તને હેડો બેજો.
પેટી લાવ્યો છું ને. લ્યો.
બેહો.
એ આ બાદ નિહળજી પાછી છેલ્લી.
હા હા,
એ ઓમ રાખો કે યાર.
નહીં બોલવા નહીં બોલવા, ચિંતા છોડો, બધી ચડાઈ દેજો. બસ બસ, શાસ્ત્ર જ. હે ગોગા, આ મારી ભૂલ કરી ના તમે પરચા હાલતા હતા, અમારે એક નારે બાકી હતું એટલે, પણ હવે નજરે ના પડતા. હું કેવું કાનજીભાઈ બીજું?
સાચી વાત છે,
અને હવે સપનામાં આવીને દર્શન કરાવજો, પણ આજના પરચો ના હાલતા, ચમકા મન લાગે છે બી. હું કેવું તાણે?
વાત સાચી. જબરી બીક લાગે યાર.
લ્યો વધે જ હડો.
લે કે મને વાજ્યું છે યાર.
લાવ
ઓના ઉપર ઠીકો. અલ્યા ઓના ઉપર ફોડો કે.
ફૂટી
એ પેલો પથરો કોણ લઈ ગયો તા મોટો?
શી ખરકોક લઈ ગયું છે.
કાઢો થોડું હોય મૂકો.
એ ગોગા, લે આપણા નારે તો થઈ ગયું.
હા કાઢો થોડું, લાવો હેર્યું લાગજો એમને.
લ્યો કોંજીભાઈ, લ્યો તને પછી તો થઈ જાય નારે ને તો આવું થયું ખબર ને, આમ તો વાયદો રહી જોત પણ વળી આ થઈ ગયું.
હા હા એ વાત સાચી.
ચમકા પછી નજરે પડેલા, મને તો જબર બીક લાગે પાછી.
એટલે મને બીક તો લાગતી યાર.
અરે પણ મને તો આમી યારની બીક લાગે ને, મેં પાછા આવા રૂબરૂ પર ચાલે એટલે પછી આપણને બીક લાગે ને, એ આખો દાડી દેખાય એટલે ચોક એક વખત દેખાય તો બરોબર છે.
હવે હું કહેતો હતો, તમે પેલા આપડે નવા બોલ્યું ને એ તમાકુ રહી એ તમે જતા ને હું ચાર વાર દઉં.
હા હોવા એવું કરો એમ.
હવે ભેંસો થોડી નાખવી પડે એક ચારે
હા હેડો, ઈ તો હું જઈને ઓટો મારતા આવું.
ઓટો મારતા હોય કણ, બરોબર?
હા હા
ભલોજી કહેતા હતા કે તમારે નારિયેળ બાચી નારિયેળે કરી દીધું, પણ મને લાગે નારિયેળ કર્યું એ સ્વીકાર્યું અને પરચો આલ્યો હોય તો મને લાગે છે બીક. હું પાછો જવા નહીં, હવે ઘેર જઈને હુકો પૂળો નાખી દઉં ભેંસો.
હા હા, આ થોડું થોડું રહી ગયું ને એ થઈ જા. ડોકો બળી ગયો, ગાળો પૂરવો પડશે. આવું ને આવું છે. હવે પંજીભાઈની ભૂલ હતી, એનું નારિયેળ કરી દીધું તર આ હું હશે તાર ફેતી હાથ દેખાયા. મારે તો કદી નારિયેળ બાજુ હોય જ નહીં, ચમકે હું તો કદી કોઈ માનતો જ નહીં. અમે સમજાય નહીં, કોઈ સમજાય નહીં. પંજીભાઈ પાન જવું પડશે. હા હા હા, કોંજીભાઈને ફોન કરવો પડશે. હા હા, હેલો, ચો હતા? અરે હા, ચડ્યું છે. ઓવે, આપડે બોર ઉપર આવજો તાર. અરે કોમ છે થોડું. ઓ બોર ઉપર આવ. અરે એ હવે શું કરવાનું? હા પંચભાઈ, બરોબર
અને હું થયું લે, હું થયું ભલાજી?
જે તું એને થયું.
ચમ હું હતું?
પેલા તમાકુમાં બેઠો બેઠો નેતો તો થોડું રહી ગયું તું કાંઈ તે કેટલા થોડું ત્યાં ઘણી વાર નવરો સુતે નહીં આદું તે બેઠો બેઠો નેતો તો અને પાછો હાથ દેખોણો.
ઓવા હા, અલે આ ભલાજી ચાર વાટતો હતો ને મુએ, એટલે મુએ મારા આગળ હાપ આવી ગયો હતો અને મુએ પટ્ટી મારી જોઈ હતી.
હા, હમ ભૂલનું નારિયેળ તું એ કરી દીધું તો પછી હવે હું હશે તાર?
મને એવું લાગે કે નારે સ્વીકારી એનો પરચો આલ્યો હોય તો.
હા હા, એ બની એક પાછું.
હા,
પણ આપણે દીમને તો કીધું સપનામાં આવીને કહેજો, અમને બીક લાગે
એ વાત સાચી તમારી.
તાણે. હેડે હવે જેવા યન જમી યોગ લાગ્યું એમ. હા તાણે હા,
ના ના ભલાજી, ઓનું તો કોક કરવું પડશે યાર.
કોક તો બીજું તો શું કરે ભાઈ? નારે હતું એક કરી દીધું, વળી બીજું શું કરે? હું તો કદી કોઈ માનતો જ નહીં, એટલે આપણે નારે બારે કદી મોન્યું જ નહીં.
હું કહું ભલાજી, આપડે ભુવાજી પાણી જઈએ તો તમને હાથ નજર આવ્યો, મને આવ્યો, નારે રે કરી દીધું તો પછી મને તો વેમ તો છે જ તો આપડે ભુવાજી પાણી જઈને ચોખ્ખું કરાવી દઈએ.
હા ચમ? હા હા, ની કોઈ બીજું દુઃખ હોય તો એમ?
ઓવે
અરે ભલા આદમી મેલો શાલ, એવો કોઈ દુઃખ બુખ બીજો ના હોય. આ તો હોય હવે વગડો સાથે એનું ફરતું એ હોય.
અલ્યા પણ એમ નહીં, તમે પેલા એરંડો પોણી વાળતા હતા ઈ આવ્યો, હું ચાર વાળતો તો ઈ આવ્યો, તમે ફુવારા ઉભા કરવા ઈ આવ્યો, ફેર પછી તમાકુ જ્યાં તમાકુ મેં આવ્યો.
હોબળો. હા હા, એ તો જો નારે બાકી હતું ને એ નતું કર્યું એટલે નજરે પડતા હતા, પણ આ તો પચો આલ્યો છે.
પણ ના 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 ભલાજી,
મોનાય ના કોઈ. અરે તમે સમજતા નહીં યાર, આવું બધું કોઈ ના હોય. આવું મનની વેમ ને પછી અત્યારે હોય ભુવન પડ્યા જેવું નહીં. હા હા,
પણ હું કહું ભૂવો હારો છે, એક રૂપિયો લેતો નહીં.
બધી વાત સાચી, પણ આ દેવાળું ભોપાળું દવાખાનું આમાંથી બહાર આવીએ જ ના કદી. એવાનો ચેડો આ હું અડ્યા જેવું નહીં, બે હળી કર્યા જેવું જ નહીં.
પણ હું કહું આપણે બે છીએ તારજો ગળી, બાકી છોકરો ને છોકરાનું થાય, છોકરાનો તો વિચારો ભલા આદમી.
હે
તમે હું
તમે સમજતા નહીં. આ આ કશું ના હોય. હું મનની વેમ કાઢી નાખો, કોઈ ના હોય આવું બધું એમ. હા,
તમે હેડો મારા અંગાત ભુવાજી પાણી જઈએ આપણે બે જણા, મનની વાત મનમાં રહે એના કરતા હેડો.
આમ તો કોઈ જાજો થયો નહીં. હવે તમે મોનવાના નહીં.
અને
હેડો હેડજો.
બાઈકે લઈને આવે પેલા જગાજીનું લે હેડજો હેડો.
હા હેડો, અમે તમે મોનવાના નહીં, શું કરે તા?
હા હા હા,
ભલાજી ભલાજી, હું શું કહું છું, આપણે બે બાઈક મેલી અને પછી ભુવાજી પાણી જઈએ.
ચમ
આ બાઈક જગાજી જોવા ઉતાવળ હતી તો એમ કીધું લાવજો, હું હાલ જ આવું છું.
એવું સાહેબ?
ઓવે, અને હું કહું જો ભુવા પાણીમાં આપણને ખબર નહીં પડતી, તમે માનતા નહીં,
એ ના મોન્યા જોત પછી ના જ મોન્ય તન જોઈ મોન્ય ભાઈ.
એટલે ચંદુજીને આપણે લઈ જઈએ અંગાત.
હા તે બરોબર છે, સૌથી આરામ હારું.
હા, લે લે હાલા.
હા હોના જેવું ચંદુજી અંગાત આવતો.